નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 8ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 8ના ગુજરાતી વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ, જે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન એક અ, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં જવાબ લખો, ગદ્ય આધારે, જેમના ગુણ પાંચ. નંબર એક, લેખકના મતે બેસતું વર્ષ છે એમ ક્યારે સમજવું? જે દિવસે લોકો જુદા જુદા સંકલ્પ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ કરે ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે. નંબર બે, અંજન કિન્નરી પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? અંજન કિન્નરી પર ખીજાયા પછી બહેનને દુભાગ્યા દુભાવ્યાની લાગણી અનુભવે છે. નંબર ત્રણ, અંજન ટેબલના ખાનામાંથી કઈ કઈ વસ્તુઓ કાઢીને નિખિલ રાયને સોંપે છે? તો અંજન ટેબલના ખાનામાંથી પૈડું અને સળિયા, ભમરડો અને ઝાડ કાઢીને નિખિલ રાયને સોંપે છે. નંબર ચાર, અંજન પોતાની માંદગી માટે કોને દોષિત ગણે છે? તો અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. નંબર પાંચ, અંજનને કોલસામાંથી શું શોધવું હતું? અંજનને કોલસામાંથી સાકર શોધવી હતી. પ્રશ્ન એક બ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ લખો, પદ્ય આધારે, જેમના ગુણ ચાર. નંબર એક, સંતાનો પાછા વિદાય કેમ થાય છે? કે દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. નંબર બે, વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ શી ઉપમા આપી છે? વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ પ્રિય વચન મંદ સ્મિતવતી કહી છે. નંબર ત્રણ, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્રો, પુત્રવધૂઓ તથા બાળકોથી હર્યું ભર્યું તથા આનંદ કિલ્લોલથી ગુંજતું હતું. નંબર ચાર, સદાના ગંગામા સ્વરૂપ શબ્દો શું સૂચવે છે? તો સદાના ગંગામા સ્વરૂપ શબ્દો સૂચવે છે કે કોઈ નાની ઉંમરે વિધવા થયેલા હતા. પ્રશ્ન બે અ, આપેલ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, ગદ્ય પાઠ, જેમના ગુણ છ. નંબર એક, વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા કોના સંદર્ભમાં કહે છે અને શા માટે? તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, દર્શનાએ પ્રીતિને ભાગ્યશાળી કેમ કહી? નંબર ત્રણ, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો?
પ્રશ્ન બે બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પદ્ય પાઠ, જેમના ગુણ છ. નંબર એક, કવિ શરૂઆત કરીએ કાવ્યમાં શું શું કરવાનું કહે છે? નંબર બે, વિપત્તિ આવે ત્યારે ઉદ્યમ શા માટે કરવો જોઈએ? ત્યાર પછી નંબર ત્રણ, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે? વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના વિગતે જવાબ લખો. કોઈ પણ ત્રણ, જેમના ગુણ નવ. નંબર એક, તમે વાંચવા બેઠા છો ત્યારે તમારો મિત્ર તમને રમવા બોલાવે છે, તમે શું કરો? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર બે, જગમોહનની જગ્યાએ તમે હો તો શું કરત? ત્યાર પછી નંબર ત્રણ, દિવાળીના તહેવારની ઉજવણી તમારા ઘરમાં કેવી રીતે કરવામાં આવે છે? નંબર ચાર, તમને કેવો મિત્ર ગમે, શા માટે? પ્રશ્ન ચાર, નીચે આપેલા નીચે આપેલ પ્રશ્નોને આધારે એસ એસએમએસ કે ન્યૂઝ રિપોર્ટનું નિર્માણ કરો. કોઈ પણ એક, જેમના ગુણ પાંચ. નંબર પાંચ, તમે લીધેલ બસ સ્ટેશનની મુલાકાત પછી બસ સ્ટેશનનું શું મહત્ત્વ કે ઉપયોગ છે એ વિશે તમારા વિચારો લખો. ત્યાર પછી છે નંબર બે, તમારા જન્મદિવસની ઉજવણી માટે આમંત્રણ આપતો એસએમએસ તમારા મિત્રને લખો. ત્યાર પછી છે આગળ પ્રશ્ન પાંચ, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. બેમાંથી એક, જેમના ગુણ પાંચ. પેલી કાવ્ય પંક્તિ છે, પોપટ કોયલ બોલ થોડો પણ લાગે ભલો, વૃથા ગુમાવે તોલ બહુ બોલીને દેડકા. તો તેમનો પણ વિચાર વિસ્તાર અહીં તમને આપેલ છે. નંબર બે, ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે ઓટ પછી જુવાળ. પ્રશ્ન છ, કોઈ પણ એક વિષય પર લેખન કરો, જેમના ગુણ આઠ. તેમાં પેલું છે, મારી પ્રિય ઋતુ વસંત. તેમનો જવાબ પણ અહીં તમને આપેલ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તેમાં નંબર બે છે, પુસ્તકો આપણા મિત્રો. તે નિબંધ પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી ત્રીજો નિબંધ હોળી. ત્યારબાદ છે પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છ. તમે લીધેલ પોસ્ટ ઓફિસની મુલાકાત પછી પોસ્ટ ઓફિસ આપણને કઈ રીતે ઉપયોગી છે એ વિશે તમારા વિચારો લખો. પ્રશ્ન આઠ, આપેલ બિલના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છ. અહીં બિલના જવાબ તમને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નવ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ દસ. નંબર એક, નીચે આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. હસ્ત તો હાથ કર. બાળકે પિતાના હસ્ત પકડીને રસ્તો પાર કર્યો. સાચી જોડણી શોધો તો અભ્યાસ. નંબર ત્રણ, નીચેના શબ્દકોશને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. જોઈએ શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ, સૌપ્રથમ આવશે અજીત, ચંદા, ભોય, મહાભારત, યમરાજ, વિકરાળ અને સાંઢ. નંબર ચાર, નીચે આપેલ શબ્દના તત્સમ શબ્દ લખો. ઘી તો ધૃત, સાત તો સપ્ત. નીચે આપેલ શબ્દના તદ્ભવ શબ્દ લખો. પ્રસાદ તો પરસાદ, તીર્થ તો તીરથ. સાચી જોડણી લખો. ઉજગારા તો ઉજાગરા, બિલાડી તો બિલાડી. નંબર સાત, નીચે આપેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખી વાક્ય પ્રયોગ કરો. નિયત તો અનિયત. નિયત સમય પર કામ કરવાથી સફળતા મળે છે, જ્યારે અનિયત કામથી મુશ્કેલીઓ આવે. નંબર બે, પ્રિય તો અપ્રિય. સાચું બોલવું કેટલાક માટે અપ્રિય હોઈ શકે, પરંતુ લાંબા ગાળે તે પ્રિય સાબિત થાય. નંબર આઠ, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા બીજા નંબરે કયો શબ્દ આવશે? તો એ શબ્દકોશ શબ્દો આપેલા છે, શબ્દકોશમાં ગોઠવીએ, સૌપ્રથમ આવશે અજીત, ચંદા, ભોય, મહાભારત, યમરાજ, વિકરાળ અને સાંઢ. તો એમાં બીજો શબ્દ આવશે ચંદા. પ્રશ્ન દસ, માગ્યા મુજબ લખો, જેમના ગુણ દસ. નંબર એક, દ્વિગુ સમાસના બે ઉદાહરણ લખો. જોઈએ, હિન્દુ ધર્મ અનુસાર ત્રિભુવન એટલે પૃથ્વી, સ્વર્ગ અને પાતાળ. તેના કપડા પર નવરંગ કઢાઈની સુંદર ડિઝાઇન હતી. નંબર બે, નીચે આપેલા વાક્યમાં સમાસ ઓળખી તેનો પ્રકાર લખો. તો પત્રકારનું લખાણ સમાજ માટે એક અમરપટ્ટો જેવું બની ગયું. તો અમરપટ્ટો મધ્યમ પદ લોપી સમાસ. નંબર ત્રણ, નીચે આપેલ દ્વિરુક્ત શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઘણા ઘણાને, તો આ વર્ષે ઘણા ઘણા ખેડૂતોને સારી કમાણી થઈ. નંબર ચાર, નીચેના શબ્દોમાંથી રવાનુકારી શબ્દો ઓળખી લખો. ખળ ખળ. નંબર પાંચ, અમુક અંશના લોપવાળી દ્વિરુક્ત શોધીને લખો. જોત જોતામાં, તો જવાબ આવશે જોત જોતામાં. નંબર છ, વાક્યનો પ્રકાર જણાવો. આંબે આંબે કેરીઓ ઝૂલે છે એટલે મને વસંત ગમે છે. સંયુક્ત વાક્ય. નંબર સાત, નીચેના વાક્યોમાંથી સાદું વાક્ય ઓળખીને લખો. તો જોઈએ, તેમાં આવશે જવાબ, આ કટાક્ષ ફરીથી એણે કોઈ વખત ઉચ્ચાર્યો નહીં. નંબર આઠ, સંયુક્ત વાક્યનું એક ઉદાહરણ લખો. એને સ્ત્રી ક્ષુલ્લક લાગતી હતી કે એના સૌંદર્યથી અંજાઈ ગયો હતો. નંબર નવ, વાક્યમાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ લખો. તો પર્યટનમાં જવા માટે માને મનાવવા નિલેશે રસ્તો કાઢ્યો. રસ્તો કાઢ્યો તો ઉપાય શોધવો. નંબર દસ, નીચે આપેલ કહેવતોનો અર્થ આપો. ઉતાવળે આંબા ન પાકે. ઉતાવળથી સારું કામ થાય નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.